સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા દિવાળીમાં બહાર ફેંકવામાં આવેલ ભગવાનના ફોટો અને મૂર્તિ શ્રી માધવ ગૌશાળા ગૌસેવકો દ્વારા આજરોજ સુરતના ઉદના પાંડેસરા બમરોલી ડિંડોલ જેવા વિસ્તારોમાંથી દિવાળીની સાફ સફાઈમાં શહેરીજને પોતાના ઘરમાંથી નીકળેલી દેવી દેવતાની જૂની મૂર્તિઓ કોટાઓને શહેરીના ચાર રસ્તાએ વૃક્ષ નીચે કચરા પેટીઓ જેવી અવાર જગ્યાએ મૂકેલ એક હજાર પાંચસોથી વધુ ફોટાઓ ત્રણસોથી વધુ મૂર્તિઓ અને સોથી વધુ મંદિરો એકત્રિત કરી સુરત મહાનગરપાલિકાની ઓફિસમાં સોંપવામાં આવેલ સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશે સંસ્થાના સોથી વધુ કાર્યકર્તાઓ જોડાયેલ અને અમારી સંસ્થા દ્વારા આ કાર્ય છેલ્લા નવ વર્ષથી કરવામાં આવે છે દેવી દેવતાઓની મૂર્તિ ફોટા મંદિરોને આવી રીતે રસ્તે રજરતની હાલતમાં હોવાથી આપના ધર્મની લાગણી દુભાઈ છે જેથી અમારી સંસ્થા દ્વારા ધર્મરક્ષણ અને સંસ્કૃતિ રક્ષણ હેતુ દર વર્ષે દિવાળીના દિવસે આ કાર્ય કરવામાં આવે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે